દહેગામ તાલુકામાં ગાયત્રી પરિવાર દ્વારા જ્યોતિ કળશ રથયાત્રા 31 ગામોમાં 4 દિવસ માટે ફરશે. હરસોલી ગામ ખાતે આ કળશ યાત્રાનું ભવ્ય રીતે થયેલું સ્વાગત. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારા આયોજિત જ્યોતિ કળશ રથયાત્રા તારીખ 23મી મે 2024થી 26મી મે 2024 સુધી દહેગામ તાલુકાના 31 ગામોમાં રથયાત્રા જનતાના હિતમાં રથ સાથે શહેર અને તાલુકાના ગામોમાં ફરશે. અને આજે દહેગામ તાલુકાના હરસોલી ખાતે ખુમાનસિંહ દેવસિંહ ચૌહાણના પરિવાર અને હરસોલી ગામના ગાયત્રી પરિવારના સભ્યો દ્વારા આશાપુરા માતાજીના મંદિરે ખૂબ જ ભક્તિભાવપૂર્વક સ્વાગત કરાયું. આ રથને ખુમાનસિંહના નિવાસ સ્થાને લઈ જઈને આરતી કરવામાં આવી હતી. તેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. તેમાં દહેગામ ગાયત્રી પીઠ પરિવારના સભ્યો આ રથ સાથે સેવા આપી રહ્યા છે અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર સંસ્થાને ઈસવી સન 2026માં 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને શાંતિકુંજ હરિદ્વારમાં પરમ પૂજ્ય ગુરુદેવ દ્વારા પ્રગટાવેલ અખંડ દીપને 1926માં 100 વર્ષ પૂર્ણ થઈ રહે છે. અને આ જ્યોતના પ્રાગટ્ય સમયે પરમ પૂજ્ય ગુરુદેવના સહચારિણી વંદનીયમાં ભગવતી દેવી શર્મા માતાજીના જન્મને પણ 100 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. અખંડ દીપની આધ્યાત્મિક ઉર્જા દિવ્ય કળશમાં વિશેષ સાધના વિધિ, પૂજન વિધિ સંપન્ન કરી પૂરા ભારતમાં જ્યોતિ કળશ યાત્રા રૂપે પરિભ્રમણ કરવાનો પ્રયાસ કરેલ છે અને દહેગામ તાલુકાના શહેર અને તાલુકામાં આ કળશ યાત્રા ફરશે. ઠેર ઠેર તેમનું ભાવભીનું સ્વાગત કરવામાં આવશે.
મારું નામ હરેશભાઈ રસિકલાલ શાહ, ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી છું અને દહેગામ શાખામાં ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ અને ગૃહે ગૃહે ગાયત્રી મંત્ર પહોંચાડવાનું કામ અમે કરીએ છીએ. અત્યારે હાલ જે શક્તિ કળશ યાત્રા, જ્યોતિ કળશ યાત્રા જે નીકળી રહી છે, પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીની જે જ્યોતિ અખંડ દીપ જે પ્રગટાવે છે એના 98 વર્ષ થયા છે અને 100 વર્ષ માતાજીના જન્મ શતાબ્દીના 2026માં પૂરા થવાના છે. એના અનુસંધાનમાં જે શક્તિ કળશ યાત્રા ચાલી રહી છે એમાં સહભાગી બનીને અમારા દહેગામ તાલુકામાં 4 દિવસ અમને સોંપ્યા છે. 4 દિવસની પૂર્ણાહુતિ રવિવારે અમારી પૂર્ણાહુતિ થશે અને દરેક દહેગામમાં ગૃહે ગૃહે, દરેક સોસાયટીમાં, દરેક નગરમાં ફરીને અને ત્યાં 12 વાગે ગાયત્રી મંદિરે આવી જશે અને ત્યાં આગળ પૂર્ણાહુતિ રૂપે અમે સાંજે દીપયજ્ઞ મગોડી ગામે એક મોમૈયા માતાના ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ દિવસે ત્યાં 5000 માણસથી પણ વધારે સંખ્યામાં ત્યાં હાજરી છે, તો ત્યાં દીપયજ્ઞ પણ મગોડીમાં કરવાનો છે અને સાંજે રથ દહેગામમાં પાછો આવીને ગાંધીનગર સોમવારે સવારે 8 વાગે અમે સુપ્રત કરીશું અને આ શક્તિ કળશ યાત્રા ગામડે ગામડે 2 વર્ષ સુધી ચાલવાની છે, 2026 સુધી, અને એની પૂર્ણાહુતિ દ્વારિકા થવાની છે 2026માં.
વસંત પંચમીના દિવસે. તો આ રથયાત્રાનું પરિક્રમણ 2 વર્ષ સુધી ચાલવાનું છે. પૂજ્ય ગુરુદેવ, વંદનીય માતાજી દરેકને આશીર્વચન આપે, દરેકને સદબુદ્ધિ આપે, સારું જ્ઞાન આપે ને દરેકને તંદુરસ્તી સારી રહે.